તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો નવી આગાહી સામે આવી રહી છે. આ દિવસે ખાસ ચેતી જજો. હવામાન વિભાગ તરફથી પણ ખાસ મિત્રો નવી આગાહી જાહેર કરવામાં આવી છે અને આટલું જ નહીં, ગુજરાત રાજ્યમાં શા માટે આ વર્ષે શિયાળો નબળો રહ્યો તેને લઈને પણ મોટો ખુલાસો કરવામાં આવ્યો છે અને આવનારા દિવસોમાં વરસાદી માવઠા માટે પણ ફરીવાર ગુજરાતીઓ તૈયાર થઈ જજો. દિવાળી દરમિયાન જેવા માવઠાઓ નોંધાયા હતા તેવા માવઠાઓ શું ફરી એકવાર પડશે તેને લઈને તારીખસર નવી આગાહી. સૌથી પહેલા હવામાન નિષ્ણાંતોના કહેવા મુજબ મિત્રો, સામાન્ય રીતે આ વર્ષનો શિયાળો એકદમ નબળો રહ્યો, એટલે કે મિત્રો દર વર્ષની જેટલી પણ ઠંડી આ વર્ષે પડી નથી. એનું મુખ્ય કારણ શું છે? તો મિત્રો, એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો જે છે તે એવા સર્જાયા નથી. જ્યારે પહાડો ઉપર ભારે હિમવર્ષા થાય છે ત્યારે ત્યાંથી ફેંકાતા જે ઠંડા પવનો છે તે મિત્રો મેદાની વિસ્તારોમાં પહોંચી રહ્યા છે, ગુજરાત સુધી ઠંડી લાવે છે. પરંતુ આ વર્ષે હિમવર્ષા પણ ઓછી થઈ છે, જેથી બરફ ઉપરથી મિત્રો જે ઠંડા પવનો આવે છે એ પણ ગુજરાત તરફ પહોંચ્યા નથી. અને આમ જોવા જઈએ તો હવામાન નિષ્ણાંતોના મતે પ્રશાંત મહાસાગરમાં અલ નીનોની અસર સર્જાઈ છે, તો આ વખતે અલ નીનોની અસરને કારણે પણ વાતાવરણ ગરમ રહ્યું છે અને શિયાળો હુંફાળો રહ્યો છે. અને હવે જોવા જઈએ તો શિયાળાને માત્ર ને માત્ર 30 દિવસ પણ રહ્યા નથી, એટલે કે હવે છેલ્લો મહિનો છે ઠંડી પડવાનો. અને હજુ સુધી ઘણા બધા લોકોએ તો મિત્રો સ્વેટર પણ કાઢ્યા નથી, એટલી ઓછી ઠંડી આ વર્ષે પડી છે. પરંતુ બીજી બાજુ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોને કારણે માવઠાની આગાહી ભર શિયાળે પણ અત્યારે નવી આવી રહી છે. 1થી 5 ફેબ્રુઆરી દરમિયાન ગુજરાતમાં ફરીવાર માવઠાના નાનકડા રાઉન્ડો આવી શકે તેવી આગાહી અંબાલાલે આપેલી છે. તો એ માટે દરેક લોકોએ તૈયાર રહેવું. અને અંબાલાલે આની પહેલા પણ જેટલી પણ આગાહીઓ આપી છે તે તારીખો દરમિયાન માવઠા ગુજરાતમાં પડ્યા છે અને હવે નવી તારીખ આપી છે, 1 તારીખથી 5 ફેબ્રુઆરી દરમિયાન ગુજરાતમાં વળી પાછું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અસરોને કારણે માવઠા પડી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 ફેબ્રુઆરીથી લાગુ થશે 15 મોટા ફેરફારો, જેના વિશે વાત કરવાની છે. તો ગુજરાત રાજ્યની અંદર હવે નવો મહિનો આવી રહ્યો છે અને આ નવો મહિનો ખૂબ જ મોટો ઐતિહાસિક રહેવાનો, કારણ કે મિત્રો ફેરફારો ઘણા બધા થવાના છે. મુખ્ય કારણ શું છે? તો મિત્રો દર મહિનાની પહેલી તારીખે આમ જોવા જઈએ તો ફેરફારો થતા જ હોય છે, જેની સીધી અસર તમારા ખિસ્સા ઉપર પડતી હોય છે. પરંતુ આ વખતે નવું એ થવાનું છે કે નવો મહિનો જે આવી રહ્યો છે ફેબ્રુઆરી મહિનો, તેની પહેલી તારીખે બજેટ જાહેર થવાનું છે અને ગુજરાતનું બજેટ 15થી 20 તારીખે જાહેર થશે આવનારા મહિનાની. તો એટલા માટે આ મહિનો તમારા માટે ખૂબ જરૂરી, જેમાં 15 વસ્તુઓ બદલાઈ જવાની છે. સૌથી પહેલા તો મિત્રો બેઝિક ઈંધણના ભાવો બદલાશે. પેટ્રોલ, ડીઝલ, એલપીજી અને સીએનજીના ભાવની અંદર અને ગેસ સિલિન્ડરના ભાવની અંદર જે છે તે બદલાવ થશે. તેમાંથી ખાસ તો ગેસ સિલિન્ડરના ભાવની અંદર ઘટાડો થવાની શંકા છે, કારણ કે બજેટ જાહેર થઈ રહ્યું છે ત્યારે બજેટમાં સરકાર જે છે તે ગરીબો અને મધ્યમ વર્ગ અને મહિલાઓને ભેટ આપી શકે ગેસ સિલિન્ડરના ભાવ સસ્તા થઈ શકે. બીજો મોટો ફેરફાર એ થશે કે મિત્રો, ઋતુ પરિવર્તન થશે. આવનારો ફેબ્રુઆરી મહિનો પૂરો થશે ત્યાં સુધીમાં ગુજરાત જે છે તે ઉનાળાની અંદર પ્રવેશ કરશે. ત્રીજો ફેરફાર એ થશે કે 2000 રૂપિયાનો હપ્તો એ મહિનાની અંદર આવી શકે અને સાથે જ મિત્રો, ફેબ્રુઆરી મહિનાની અંદર બજેટ જાહેર થવાનું છે, જેથી તમાકુ, ગુટખા જેવી વસ્તુ મોંઘી થવાના એંધાણ છે. તેની સામે ઇન્સ્યોરન્સ, વીમા પોલિસીથી લઈને દવાની અંદર, મેડિકલની અંદર વપરાવામાં આવતી વસ્તુ, હોસ્પિટલમાં વપરાતી વસ્તુ અને ઘર જે છે તે સસ્તા થઈ શકે, હોમ લોન સસ્તી થઈ શકે. આની સિવાય મિત્રો, શું સસ્તું અને શું મોંઘું થશે તેના ઉપર વિસ્તારથી આપણે માહિતી આપીશું જ્યારે બજેટ જાહેર થશે ત્યારે. તો ત્યાર પછી સૌથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો માત્ર 45 દિવસ એટલે કે દોઢ મહિનાની મહેનત કરીને કમાઈ શકે 2-3 લાખ રૂપિયા. તો મિત્રો, તમે પણ જો મધ્યમ વર્ગના ખેડૂતો છો, 2-3 લાખ રૂપિયા તમારા માટે મોટી રકમ છે, તો તમે પણ મિત્રો આ ખેતી એકવાર ટ્રાય કરી શકો. 45 દિવસની અંદર એમાં તમારો કોઈ મોટો ખર્ચો પણ નથી થવાનો. જેના વિશે હું વાત કરી રહ્યો છું. તો મિત્રો, વર્તમાન અને આધુનિક સમયની અંદર ખેતી હવે માત્ર મહેનતનું કામ રહ્યું નથી, પરંતુ જો તમે યોગ્ય આયોજન સાથે બુદ્ધિસર ખેતી કરશો તો મિત્રો, આ એક તમને લાખો રૂપિયાની પણ આવક દઈને જશે. જેમ કે મિત્રો, ઘણા બધા લોકો જે છે તે રૂઢિગત ખેતી કરતા આવ્યા છે, છેલ્લા વર્ષોથી એકની એક પ્રકારની ખેતી કરે છે, જેમાં અમુક લોકો કપાસ, અમુક લોકો મગફળી. તો આ બધી ખેતી એવી છે કે જેમાં મહિનાઓ લાગી જાય છે અને વળતર મિત્રો યોગ્ય મળતું પણ નથી. પરંતુ હવે જે નવી પદ્ધતિઓ છે, જેમ કે પ્રાકૃતિક અને શાકભાજીની ખેતીઓ, તો એની અંદર માત્ર 45 દિવસ, દોઢ મહિનાની મહેનત કરીને તમે લાખો રૂપિયાની આવક મેળવી શકો. દાખલા તરીકે તમને સમજાવું તો શાકભાજીની ખાસિયત એ છે કે તેમાં ખર્ચો ઓછો થાય છે અને બજારમાં સતત માંગ બનેલી રહેશે. આના કારણે મિત્રો, ખેડૂતોને 2-3 લાખ રૂપિયા સુધીનો નફો જે છે તે થઈ શકે માત્ર 45 દિવસની અંદર. અને મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં જ આ શાકભાજીના પાકો વધારે વાવવામાં આવતા હોય છે, તો મિત્રો, આવનારો જે મહિનો આવી રહ્યો છે તે તમારા માટે ઉત્તમ રહેશે. ફેબ્રુઆરી મહિનાના શરૂઆતના અઠવાડિયાની અંદર ગુવાર, પાલક, ધાણા, ભીંડા અને કોબીજ જેવી ખેતી તમે કરી શકો. આ એવા પાકો છે કે જે 40 દિવસની અંદર જ પાક કરશો તો પણ મિત્રો તમે તોડી શકશો, લણણી થવા લાગશે અને પાક આવવા લાગશે અને સતત 90 દિવસ સુધી પણ મિત્રો એમાંથી તમે પાક મેળવી શકશો અને તેને બજારમાં જઈને વેચી શકશો. અને આની અંદર વધારે કોઈ મહેનત પણ નથી અને વધારે કોઈ પૈસા પણ તમારે દેવા પડતા નથી, વધારે કોઈ ખર્ચો પણ નથી. તો ખેડૂતો, પહેલાની ખેતી છે તેની જગ્યાએ તમે જો આવી હવે નવી પદ્ધતિની ખેતીઓ શીખશો તો આવક વધી શકે. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. 2000 રૂપિયાના 22મા હપ્તાની તારીખને લઈને સૌથી મોટી જાહેરાત. ત્યારે મિત્રો, દિવાળીના સમયગાળા દરમિયાન નરેન્દ્ર મોદીની સરકારે Pm kisan યોજનાનો 21મો હપ્તો જાહેર કર્યો હતો. તેને હવે 3-4 મહિના થવા આવ્યા છે, ત્યારે હવે આવનારો 22મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવવાનો છે તેને લઈને સૌથી મોટી જાહેરાત તમને મિત્રો જણાવી તો હવે જે આવનારો હપ્તો છે એ 22મો હપ્તો છે અને બજેટના સમયગાળા દરમિયાન આવી શકે તેવા સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. Pm kisan યોજના હેઠળ અત્યાર સુધીમાં 21 હપ્તા મળી ચૂક્યા છે અને આવનારો જે 22મો હપ્તો રહેવાનો છે તે મિત્રો 22મો હપ્તો ફેબ્રુઆરી મહિનાના પહેલા કે બીજા અઠવાડિયામાં જારી થવાની સૌથી વધારે સંભાવના છે. એટલે કે આવનારો જે ફેબ્રુઆરી મહિનો છે તેની 1થી 15 તારીખની વચ્ચે આ હપ્તો જાહેર થઈ શકે. મેઇન કારણ એ છે કે પહેલાં તો બજેટ જાહેર થઈ રહ્યું છે, તો સરકાર બજેટમાં પણ આ હપ્તાની જાહેરાત કરી શકે. તો ભારતનું બજેટ 1 ફેબ્રુઆરીથી શરૂ થઈ જવાનું છે અને ગુજરાતનું બજેટ 15થી 20 ફેબ્રુઆરીની વચ્ચે જાહેર થઈ શકે. તો આ સમયગાળાની અંદર જ ક્યાંક મિત્રો હપ્તો જે છે તે તમારા બેંક ખાતામાં આવી શકે. જો કે સરકારે હજુ ઓફિશિયલી ડેટ એનાઉન્સમેન્ટ કરી નથી. જ્યારે મિત્રો ઓફિશિયલી એનાઉન્સમેન્ટ કરવામાં આવશે ત્યારે હું તમારા સુધી માહિતી પહોંચાડી આપીશ. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. અચાનક માર્કેટ ક્રેશ થઈ ગઈ છે. ખાસ જોઈ લેજો, લોકોના લાખો કરોડો રૂપિયા જે છે તે મિત્રો ખોટ ગઈ છે. તેની વચ્ચે સમાચાર મિત્રો, સોના અને ચાંદીની બજારે છેલ્લા 3થી 4 દિવસમાં રેકોર્ડ બ્રેક ભાવો નોંધાવ્યા, પરંતુ ગઈકાલે રાત્રે માત્ર 20 મિનિટની અંદર મિત્રો સોના અને ચાંદીની માર્કેટ એકદમ ક્રેશ થઈ ગઈ છે. ખાલી 20 મિનિટના અંતરની અંદર મિત્રો ચાંદીની અંદર સીધો 65,000 રૂપિયાનો ઝડપી સ્વિંગ જોવા મળ્યો. એટલે કે ચાંદીનો ભાવ જે છે તે 8 વાગ્યે ગઈકાલે રાત્રે 4,20,000 હતો અને માત્ર 20 મિનિટની અંદર આ ભાવ 3,55,000 પહોંચી ગયો. એટલે કે ચાંદીમાં સીધો 65,000 રૂપિયાનો ઘટાડો એક 20 મિનિટની અંદર ગઈકાલે જોવા મળ્યો. અને બીજી બાજુ સોનાની અંદર પણ મિત્રો આવું જ કંઈક જોવા મળ્યું. સોનાનો ભાવ 1,80,000 હતો, માત્ર 20 મિનિટમાં ભાવ 1,57,000 પહોંચી ગયો. એટલે કે સોનામાં પણ 23,000 રૂપિયા માત્ર 20 મિનિટમાં ઘટ્યા. અને આજે માર્કેટનું મુવમેન્ટ થયું, માર્કેટ અચાનક જે મિત્રો નીચે આવી, આના કારણે લોકોના લાખો કરોડો રૂપિયા જે છે તે સ્ટોક માર્કેટ અને શેર બજારમાં ગયા હોવાનો અહેવાલ સામે આવ્યો. કારણ કે માર્કેટ અત્યારે એકદમ મિત્રો અદ્વિતીય અસ્થિરતા દર્શાવી રહી છે, ગમે ત્યારે ભાવ ઉપર નીચે થઈ રહ્યા છે. તો આના કારણે મિત્રો વ્યાપારીઓ જે છે તે ખાસ કરીને અત્યારે ભારે દુવિધામાં ફસાયા. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો ભારતીય આર્મી કયા નંબરે તેને લઈને સૌથી મોટી જાહેરાત. તો મિત્રો વિશ્વભરની અંદર ટોટલ 150 દેશો છે, એટલે કે 150થી વધારે દેશો છે, તેની અંદર કયા દેશની આર્મી કયા નંબરે તેને લઈને જે અહેવાલ જાહેર થયો છે તેમાં ભારતીયો માટે ખૂબ મોટા ખુશખબરી ભર્યા સમાચાર, કારણ કે 150માંથી ભારતે એન્ટ્રી મારી છે ટોપ 5ની અંદર, એટલે કે ભારતનો નંબર 5 મોટા દેશોની અંદર આવી ગયો છે. પહેલા નંબરે મિત્રો આખા વિશ્વની અંદર સૌથી મજબૂત અને પહેલા નંબરની આર્મી કયા દેશની છે? તો પહેલા નંબર ઉપર મિત્રો અમેરિકાનું નામ આવ્યું અને છેલ્લા 25 વર્ષથી અમેરિકા લગાતાર પહેલા નંબરે છે. બીજા નંબરે રશિયાનું નામ આવ્યું, ત્રીજા નંબરે ચાઇના અને ત્યાર પછી ચોથા નંબરે ભારતની આર્મી જે છે તે વિશ્વભરની અંદર સૌથી મજબૂત છે અને પાંચમા નંબરે નોર્થ કોરિયાનું નામ આવ્યું. તો મિત્રો આમ ભારતે જે છે તે 150 દેશ છે વિશ્વભરની અંદર, તેમાંથી ટોપ 5માં આર્મીની દ્રષ્ટિએ નામ મેળવ્યું. ત્યાર પછી સૌથી મોટા સમાચાર, 12 તારીખે હડતાળને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તો ખાસ દરેક લોકો ધ્યાન આપજો, આવનારી 12 તારીખે કંઈક મોટું થવા જઈ રહ્યું છે. ત્યારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોટા સંગઠનને ધ્યાનમાં રાખીને ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ એન્ડ વર્કર એ મિત્રો સરકારને સ્પષ્ટ ચેતવણી આપી દીધી છે. સંગઠને મિત્રો કેબિનેટ સચિવને પત્ર લખીને માહિતી આપી છે કે જો આઠમા પગાર પંચની રચના અને કર્મચારીઓ સાથે જોડાયેલી અન્ય માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ફેબ્રુઆરી મહિનાની 12મી તારીખે, એટલે કે આવનારી 12 ફેબ્રુઆરી 2026ના રોજ આખા ભારત દેશની અંદર એક દિવસની હડતાળ જે છે તે પાડવામાં આવશે કેન્દ્રીય કર્મચારીઓ તરફથી. તો જેને લઈને હડતાલની જાહેરાત કરવામાં આવી, તો ખાસ ધ્યાનમાં રાખવું. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મોદી સરકારમાં મોંઘવારી વધી તેવું રાહુલ ગાંધીએ કર્યા મોટા આક્ષેપો. તેની વચ્ચે મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ ટ્વિટર ઉપર માહિતી લખી હતી અને જણાવ્યું હતું કે મોદી સરકારમાં લગાતાર મોંઘવારીઓ વધી રહી છે. પેટ્રોલ જે છે તે 31 રૂપિયા મોંઘું થઈ ચૂક્યું છે, કારણ કે પહેલા પેટ્રોલના ભાવ 65 રૂપિયા આસપાસ હતા, અત્યારે 95 રૂપિયાને પાર થઈ ચૂક્યા છે. તેવી જ રીતના ડીઝલ, ગેસ સિલિન્ડર, લોટ અને દૂધના ભાવની અંદર પણ વધારો થયો છે. ઓલમોસ્ટ બધી વસ્તુઓના ભાવ ડબલ થઈ ચૂક્યા છે. લોટ 20 રૂપિયાથી વધારીને 40 રૂપિયા કિલો, કઠોળ 80 રૂપિયાથી વધીને 200 રૂપિયા કિલો, દૂધ 30 રૂપિયા લીટરથી લઈને 60 રૂપિયા લીટર અને લોટ પણ મિત્રો જોવા જઈએ તો બધી વસ્તુઓના ભાવ ઓલમોસ્ટ વધી રહ્યા છે. તો મિત્રો, અહીંયા રાહુલ ગાંધીએ ટ્વિટર ઉપર લખ્યું હતું કે મોદી સરકાર લોકોની મોંઘી પડી રહી છે. તેઓ મિત્રો, અમુક લોકોને એવું માનવું છે કે જે રીતના મોંઘવારી વધી રહી છે તો આવક પણ વધી રહી છે. આ મામલે મિત્રો તમારું શું કહેવું છે? મોંઘવારી વધી રહી છે તો આવક પણ વધી રહી છે, એમાં તમે માનસિકતા ધરાવો છો કે મિત્રો તમે એવું માનો છો કે અત્યારે ખરેખર મોંઘવારી વધી રહી છે? તો આ મામલે તમારું શું માનવું છે, નીચે કોમેન્ટ સેક્શનની અંદર ખાસ લખીને જણાવી આપજો. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. બે ગેસ સિલિન્ડર મફતમાં મળશે, સૌથી મોટી જાહેરાત મિત્રો. હોળી અને દિવાળીના સમયગાળા દરમિયાન સરકાર તરફથી હવે ભાજપ સરકાર ખુદ મિત્રો બે ગેસ સિલિન્ડર મફતમાં આપવા જઈ રહી છે. દિલ્હીની અંદર સરકારે નિર્ણય લીધો છે કે હોળી અને દિવાળી જેવા તહેવારો દરમિયાન જે છે તે ભાજપની સરકાર મહિલાઓને મફત ગેસ સિલિન્ડર આપશે, એટલે કે વર્ષના બે ગેસ સિલિન્ડર મફત જે છે તે મહિલાઓને મળશે. આની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો ભાજપ સરકારે જ નિર્ણય લીધો છે. તો મિત્રો, ભાજપ સરકાર દિલ્હીમાં પણ છે અને ગુજરાતમાં પણ છે. તો દિલ્હીમાં સરકારે 300 કરોડનું બજેટ ફાળવ્યું છે અને ત્યાંની મહિલાઓને મફત ગેસ સિલિન્ડર 2 વર્ષે આપવાની જાહેરાત કરી છે. તો મિત્રો, ગુજરાતની અંદર પણ ભાજપની જ સરકાર છે, તો શું ગુજરાતની અંદર પણ મહિલાઓને બે ગેસ સિલિન્ડર મફત ભાજપ સરકારે આપવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખી દેજો. કારણ કે ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે, દિલ્હીમાં પણ ભાજપની સરકાર છે. તો જો દિલ્હીમાં મફત ગેસ સિલિન્ડર બે મળતા હોય વર્ષે, તો ગુજરાતમાં શા માટે નહીં? ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનો ભારે વિરોધ, આંદોલન અને ચીમકીને લઈને સૌથી મોટા સમાચાર. ત્યારે ખેડૂતોએ વિવિધ માગણીઓ સાથે ધરણા ધર્યા હતા. બનાસકાંઠાની અંદર ખેડૂતોએ આંદોલન જેવો મિત્રો માહોલ ઊભો કર્યો હતો અને જણાવવામાં આવ્યું કે જો ખેડૂતોની માંગો સ્વીકારશે નહીં તો હજુ આવનારા દિવસોમાં આનાથી મોટું આંદોલન થઈ શકે. ત્યારે મિત્રો, એક બે કલાક પહેલા સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતોનો આક્ષેપ છે કે એક તરફ ખેતીને પાક પૂરા ભાવ મળતા નથી, એટલે કે ખેડૂતો બે સમસ્યાઓથી અત્યારે પરેશાન છે. સૌથી પહેલી સમસ્યા છે કે સરકાર ખેડૂતોને સારા ભાવ આપી રહી નથી અને બીજી બાજુ સરકાર દ્વારા ખેડૂતો પર ટેક્સ વધારી દેવામાં આવતા ટેક્સનો બોજ ખેડૂતો ઉપર વધી ગયો છે, જેનાથી અત્યારે હાલ ખેતી કરવી મુશ્કેલ બની ગઈ છે. ટેક્સના પ્રશ્ન ઉપરાંત ખેડૂતોએ મિત્રો અગાઉ થયેલા માવઠાને કારણે પાકમાં થયેલા નુકસાનીનું વળતર હજુ સુધી મળ્યું ન હોવાનો પણ આક્ષેપ કર્યો. મહાપંચાયતમાં એકઠા થયેલા ખેડૂતોએ ખેડૂત વિરોધી નીતિઓ સામે સૂત્રોચ્ચાર પણ કર્યા અને પોતાની માગણીઓ સંતોષવા માટે ધાનેરા નાયબ કલેક્ટરને આવેદન પણ આપ્યું અને સાથે ખેડૂત અગ્રણીઓએ મિત્રો ચીમકી આપી છે કે જો સરકાર ટેક્સ ઘટાડશે નહીં અને માવઠાનું વળતર ચૂકવશે નહીં અને ખેડૂતોની જો આ માંગણીઓ આવનારા દિવસોમાં સ્વીકારવામાં નહીં આવે તો સમગ્ર જિલ્લાની અંદર ઉગ્ર ખેડૂત આંદોલન જે છે તે મચાવવામાં આવશે, જેથી ખેડૂતોની માંગણીઓ સ્વીકારવાને લઈને અત્યારે સૌથી મોટી જાહેરાત બની. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો નાની નોટને લઈને સરકારે કરી મોટી જાહેરાત. તો જો તમે પણ એટીએમમાંથી પૈસા ઉપાડવા જાવશો તો આ સમાચાર તમારા માટે ઘણા બધા કામના અને તમારે આટલી વસ્તુઓનું ધ્યાન રાખવું પડશે, કારણ કે મોદી સરકારે 10, 20 અને 50 રૂપિયાની નોટને લઈને ખાસ સૌથી મોટી જાહેરાત કરી છે. મિત્રો, અત્યાર સુધી એટીએમમાં જ્યારે તમે પૈસા કઢાવવા જતા હતા ત્યારે માત્ર 500 રૂપિયાની મોટી નોટો જ એટીએમ મશીનમાંથી નીકળતી હતી. આનાથી ઘણા બધા લોકોને અને વપરાશકર્તાઓને નાની નોટોની અછત સર્જાતી હતી અને છૂટા પૈસા માટે ઘણી બધી મહેનત કરવી પડતી હતી. પરંતુ સરકારે હવે નિર્ણય લીધો છે, ખાસ એક મશીનો જે છે એટીએમ મશીનો તે હવે નવા મૂકવામાં આવશે. આ મશીનો દ્વારા વપરાશકર્તાઓ 100 રૂપિયાની, 500 રૂપિયાની નોટો પણ મેળવી શકશે અને એની સાથે સાથે 10, 20 અને 50 રૂપિયાની નાની નોટોનું ચલણ વધારવા માટે નવા એટીએમ શરૂ કરવાની યોજના બનાવવામાં આવી રહી છે. રોકડની જરૂરિયાત પૂરી કરવા માટે સરકાર મિત્રો એટીએમ ઉપર હવે કેશ એક્સચેન્જની સુવિધા પણ ગંભીરતાથી વિચાર કરી રહી છે, જેનાથી નાની નોટો 10, 20, 50 અને 100 રૂપિયાની નોટો પણ તમે હવે એટીએમના માધ્યમથી મેળવી શકશો કે જેનાથી ખુલ્લા રૂપિયાની મિત્રો જે પ્રોબ્લેમ છે તે સોલ્વ થઈ શકે. તો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લાખો લોકોને થશે ફાયદો, કારણ કે 26 કરોડ રૂપિયાનું મોટું બજેટ ફાળવવામાં આવ્યું. આ 2600 કરોડ રૂપિયા જે છે તે મિત્રો ક્યાં વાપરવામાં આવશે તે લઈને સૌથી મોટા સમાચાર. સરકાર જે છે તે મિત્રો હવે રોડ રસ્તાઓને લઈને ઘણા બધા રૂપિયા ફાળવી રહી છે. તેની વચ્ચે હવે હમણાં નવા સમાચાર આવ્યા છે. અંતરિયાળ ગામડાઓમાં લોકોનો સંપર્ક તૂટે નહીં તે માટે સરકારે પીએમજીએસવાય યોજના હેઠળ હવે મિત્રો 2000 કિલોમીટરથી વધારે પાકા રસ્તાઓ બનાવશે. સરકારે મિત્રો એના માટે 2600 કરોડ રૂપિયાની જાહેરાત કરી છે. ગુજરાતના છેવાડાના ગામ સુધી પણ વિકાસ પહોંચી શકે તે માટે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત પછાતના વર્ગના મિત્રો અને પછાતના જે મિત્રો પાછા છેવાડાના ગામડાઓ છે ત્યાં સુધી પાક્કા રસ્તાઓનું નિર્માણ થાય તે માટે મંજૂરી મળી ગઈ છે. જેથી મિત્રો ગામડાઓમાં જે રસ્તાઓ કાચા હોય છે અને ઘણા બધા ગામડાઓને જોડનારા રસ્તાઓ હોય છે તે કાચા હોવાને કારણે ગામડા છૂટા પડી જતા હોય છે, પરંતુ હવે તમામ રસ્તાઓ જે ગામડાની સડકો છે તેને પાકા પાયે બનાવવામાં આવશે. 2600 કરોડ ફાળવવામાં આવ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિકાસ અટકશે તે ચાલશે નહીં, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી સૌથી મોટી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મિત્રો એક બેઠક બોલાવવામાં આવી હતી ગઈકાલે અને મિત્રો અધિકારીઓ જે કામ કરી રહ્યા નથી અને ભ્રષ્ટાચાર ફેલાવી રહ્યા છે તેમના વિશે છેલ્લા એક વર્ષથી લગાતાર ગુજરાતમાં સમાચારો આપવામાં આવે છે. છતાં પણ મિત્રો અધિકારીઓ જે છે તે બધી વસ્તુ આખું ગુજરાત પોતાનું હોય તેવું સમજીને કામ કરે છે, તેમાં કોઈ સુધારો જોવા મળતો નથી. તે લઈને ફરી એકવાર મોટી જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મિત્રો જે બેઠક ગઈકાલે બોલાવી તેની અંદર વિકાસ માટે કામ કરવામાં આવતા બાંધકામો છે તેમની હવે ગુણવત્તા પણ સુધારવા માટે કહેવામાં આવ્યું, કારણ કે ઘણી વખત કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, છતાં પણ ગુણવત્તા કામની જે છે તે એકદમ હલકી હોય છે. તો આવી પ્રકારની જે ગુણવત્તાઓ છે તેની અંદર કોઈ પણ પ્રકારની બાંધછોડ હવે નહીં કરાય. એવી જ રીતના મિત્રો, મુખ્યમંત્રીએ સમક્ષ ગ્રાન્ટ નથી એટલે કે વિકાસ કામો અટકી રહ્યા હોવાથી થયેલી રજૂઆતો સામે મુખ્યમંત્રીએ માહિતી આપી કે વિકાસના કામો અટકવા ના જોઈએ, ગ્રાન્ટ જે છે તે ફાળવવામાં આવશે તો ગ્રાન્ટના અભાવે કોઈ પણ કામ અટકવું ના જોઈએ તેવું પણ જણાવવામાં આવ્યું. એટલે કે પૈસાના અભાવે કોઈ પણ વિકાસના કામો ના અટકવા જોઈએ પણ તેવું પણ મુખ્યમંત્રીએ કહ્યું. પરંતુ મિત્રો, ઘણા બધા કિસ્સામાં એવું બને છે કે સરકાર તો તેની તરફથી કરોડો રૂપિયા પેકેજ જાહેર કરે છે, પરંતુ બીજી બાજુ જે પૈસા જાહેર કર્યા છે ખરેખર કામમાં વપરાય છે કે નહીં ખાસ સરકારે ચેક કરવું જોઈએ, કારણ કે કરોડો રૂપિયાની ગ્રાન્ટો મિત્રો જે છે તે ફાળવવામાં આવે છે, છતાં પણ કામ જે છે તે એકદમ ચીપ અને હલકી ક્વોલિટીનું થતું હોય છે. જેમ કે કરોડોના ખર્ચે રોડ રસ્તાઓ બનાવવામાં આવે છે, બાંધકામો બનાવવામાં આવે છે અને બે બે વર્ષની અંદર એ બાંધકામો તૂટી જાય છે અને ગુણવત્તાઓ ખૂબ હલકી હોય છે, જેનો લોકોએ વિરોધ કર્યો. જેથી મિત્રો, મુખ્યમંત્રીએ હવે ટકોર કરી કે આ પ્રકારના કામો ચલાવી લેવામાં આવશે નહીં.